નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ફરી વખત આપણે ધારીના આંગણે ચંદ્રકાંતભાઈની મુલાકાતે આવ્યા છીએ, શિવશક્તિ એન્જિનિયરિંગ વર્કર્સ. અને તમને સૌને કોઈને ખ્યાલ છે કે નત નવા ખેત ઓજારમાં એનું આગવું સ્થાન છે. તો આજે ફરી વખત એની મુલાકાતે આવ્યા છીએ અને જાણીએ કે આ વર્ષે શું નવીન લઈને આવી રહ્યા છે અને ખેડૂત માટે શું ફાયદો કરી રહ્યા છે. તો ચંદ્રકાંતભાઈ, આજે તમારી મુલાકાતે માટે આવ્યા છીએ, તો તમે આ એક નવું લઈને આવ્યા છો ખેડૂત માટે.
આ છે ને મિની ટ્રેક્ટરનું દંતાલ છે. આ તમારે મિની ટ્રેક્ટરમાં જોડી શકાય, ઈ પ્લસ મોટા ટ્રેક્ટરમાં જોડવો હોય તો એના બીજા બે હુક આપણે આપેલા છે, બરોબર છે.
હમ બરાબર.
આમાં
આ વખતે આ મિની ટ્રેક્ટરમાં જે અત્યાર સુધી આવતું હતું એ ખાલી સિંગલ જ આવતું હતું.
આ આપણે સિંગલ જ આપતા.
આ વખતે, હા, આ વખતે ડબલ લઈને આવ્યા તમે.
હા, ખેડૂતને માનો કે સિંગલ મિની ટ્રેક્ટરમાં ચાલશે ને મોટા ટ્રેક્ટરમાં જોડો કે ચાલશે. આમાં સાડા પાંચ ફૂટનો ઘેરો થઈ જશે, પાંચ ફૂટનો ઘેરો થઈ શકશે. ઈ પ્લસ આપણે અહીંથી સેટિંગ આપી દીધું છે ઊંચા નીચું કરવા માટે.
બરાબર.
અને ઈ પ્લસ આમાં આપણે બીડના રોટર આપી દીધા કાસ્ટિંગના.
હા, પેલા જે ખેડૂતને પ્રોબ્લેમ હતો, જે પ્લાસ્ટિકના રોડ આવતા તો એને લીધે ઓલો ઉંદરડા ને એવું ખાઈ જતું.
હા
તો આ વખતે જે આવ્યો છે બીડમાં આપ્યા છે, એટલે કોઈ ઉપાધિ નહીં, ફેરવો અને કોઈ ઝંઝટ ઝંઝટ નહીં રહી કોઈ.
હા, બીડમાં બરોબર. પણ પછી આપણે અહીંયા બુશિંગ આપતા, આપણે અહીંયા બેરિંગ આપી દીધા,
ઠીક, બરાબર. પેલા બુશિંગ હતા, હવે બેરિંગ આવી ગયા એટલે.
બેરિંગ આપતા. ઈ પ્લસ તમારે છે ને અહીંથી આપણે સેટિંગ આપ્યું છે.
હમ
આ તમે સેટિંગ નીચું કરો એટલે માલ ઓછો ઉપાડે અને ઊંચું લ્યો એટલે માલ વધારે ઉપાડે.
હમ બરાબર
અને આમાં તમારે બિયારણ ભરી શકો છો.
બરાબર. આ બી એરનો ખાનું કરીશ અને ખાતર માટે અલગથી.
હા, અને આમાં વન વન પ્લસ પ્લસ ના આપણે ઢાંકણા આપેલા છે.
બરાબર.
તમારે માનો કે જેટલા દાંતે હાંકવું હોય એટલે આમાં તમે હાંકી શકો.
હમ
પછી આમાં તમે ખાતર ભરી શકો કેમાં,
બરાબર.
બરોબર.
પ્યોર સ્ટીલના.
આ પ્યોર સ્ટીલ. અને આપણે છે ને આમાં અલગ અલગ ખાના આપેલા છે. તમારે જે બાપુ ઉપયોગ કરો એ કોની કરી શકો.
હમ
પછી આ એના રાપના ત્રણ દાઢા આપેલા છે, સમાર આપેલું છે.
હમ
અને બોરિયા સેટિંગ આપણે હેવી આપેલા છે, દસ દસાની આપેલા છે.
થોડુંક કાંક અલગથી નવીન કાંક લઈને આવ્યા.
આ નવીન લઈને આવ્યો. આ તમારે બેમાં ચાલી શકશે, મિની ટ્રેક્ટરમાં ચાલશે ને મોટા ટ્રેક્ટર.
મિની ટ્રેક્ટરમાં ચાલે છે, મોટા ટ્રેક્ટરમાં ચાલી શકે.
અને આમાં આમાં તમારે સિંગલ પેટી મળી જાય, સાત ખાના મળી જાય, નવ ખાના મળી જાય, તમે માગો એ ખાના મળી જાય.
બરાબર. આ તો નવ ખાનાનું છે ને?
આ તો નવ ખાનાની ડબલની છે, આમાં તમને સાત ખાનામાં ડબલ મળી જશે.
બરાબર
અને આ મોટા ટ્રેક્ટરનો દંતાળ છે. આમાં બાર ખાના, તેર ખાના, ચૌદ ખાના, પંદર ખાના. આ તમારે આગળ વ્હીલે ચાલી શકશે અને આને વ્હીલ ફોલ્ડિંગ આપ્યું, એ વ્હીલ તમે પાછળ લઈ શકશો.
બરાબર. એટલે અહીંથી કાઢીને પાછળની સાઈડે લઈ આવી.
આ બે બાજુ આ વ્હીલ ચાલે. અને આમાં ત્રીસની જાળીએ ચાર દાતા ચાલશે, સવા આઠ ફૂટનો પાટલો આવે. અને આમાં બીડના રોટર જ આવી જાય તમારે.
એ પણ ગ્લેડના રોટર છે.
અને આ સિંગલ પેટીમાં તમારે જોતો હોય તો આ મિની ટ્રેક્ટરનો દંતાળ છે, આ સાત ખાનાનો છે. પછી એક આપણે નવીન કામ કર્યું છે આપણે, આમાં ચોરસ શાફ્ટિંગ બદલાવી. તમારે જે વાવેતર કરવું હોય આમાં રોટર તમારે બદલી શકે.
હમ હમ
આ નવું મોડલ કર્યું છે. આમાં તમારે સોયાબીન, સિંગ, ચણા એ તમે આમાં ભરી શકો. અને ઝીણું તમારે જે વાવેતર કરવું હોય એ પેટી આપણે અલગ આમાં દેખાડે અલગ.
બરાબર.
આ પણ નવું મોડલ લઈ લેવાનું. આ નવું મોડલ આ આપણે હમણાંથી આ ચાલુ કર્યું માર્કેટમાં. આમાં સાત ખાના, નવ ખાના, અગિયાર ખાના એ પ્લસ આ સનેડાનો.
સનેડા માટે બનાવ્યું છે.
હા, સનેડા માટે. આ સનેડામાં ચાલશે ને મિની ટ્રેક્ટરમાં ચાલશે.
અરે ચંદ્રકાંતભાઈ, તમારું ગજબ છે હો યાર. ખેડૂત માટે દર વર્ષે કાંઈક નવીન નવીન જ લાવતા રહ્યો છો અને અમને એવું લાગે છે કે ખરેખર ખેડૂતને જો વસ્તુ કંઈક ટેકનોલોજી નવી આવતી રહી તો ફાયદો થાય, એના ખર્ચમાં ફાયદો થાય છે.
ના ના, બરોબર.
તો આ માટે ખરેખર તમે બુદ્ધિશાળી રીતે આમ ગજબનું કામ કરો છો. તો ખેડૂત મિત્રો, તમારે કાંઈ નવીન વસ્તુ, નવા ઓજારની જરૂર હોય અથવા તમને આ વસ્તુ નવી ઓણી વસ્તુ જરૂર પડતી હોય દાંત દતાળની એવી, તો આજે ચંદ્રકાંતભાઈની મુલાકાત લ્યો.
આપણે દર વર્ષે નવીન નવીન મોડલ બનાવી છીએ.
તમે જોઈ શકો છો એમાં પેટી ઉપર નામ લખ્યું શિવ શક્તિ એગ્રો એજન્સી એન્જિનિયરિંગ ધારી. એનો મોબાઈલ નંબર આપ્યો છે. મોબાઈલ નંબર બોલો ને ચંદ્રકાંત.
અઠ્ઠાણું સાત અઠ્ઠાણું જીરો ચુમ્મોતેર તોતેર.
અને ચંદ્રકાંતભાઈ, આ તો ધારી તાલુકાને તો તમે ખરેખર ફાયદો થાવ છો. એ સિવાય આપણે અમરેલી જિલ્લામાં જે આઉટ જે બીજા જિલ્લામાંથી હોય તો તમારી પાસે ઓર્ડર આવે છે?
હા, તો આપણે આપી દઈએ.
ઓકે. અને ગયા વર્ષે જે ઘણા ખરા તમે નવીન વસ્તુ લાવ્યા હતો તો બીજા જિલ્લામાં હોત ને ગયું હતી વસ્તુ
હા, આપણે ઘણા રાજ્યમાં મોકલ્યું હતું, રાજસ્થાન મોકલ્યું હતું, એમપીમાં મોકલ્યું હતું, બધે મોકલેલા છે.
રાજસ્થાન આઉટ? હા,
આપણી પાસે સનેડાની આઈટમ છે, મિની ટ્રેક્ટરની મળશે, મોટા ટ્રેક્ટરની મળશે અને ખેતી ઓજાર તમે તમામ મળી જશે.
બરાબર. અને આને કોઈ સ્પેર પાર્ટની માની લો કાંઈ કોઈ વસ્તુની જરૂર પડી, કોઈ કોઈ સ્પેર પાર્ટની જરૂર પડી તો એ પણ તમે અવેલેબલ કરાવી શકો છો?
હા, આપી જશે.
બરાબર.
એ પ્લસ હાલો તમને બીજું નવા મોડલ દેખાડું.
એનું કામ ચાલુ છે અત્યારે.
આ અત્યારે નાનું મોડલ બનાવ્યું છે. આ સનેડામાં ડબલ પેટી ચાલશે, મોટા ટ્રેક્ટરમાં ચાલશે. એ આપણે જે નવું મોડલ બનાવ્યું છે. અને આમાં ચોરસ શાફ્ટિંગના મોડલ આપણે ચાલુ કર્યા છે. આમાં પાંચ ખાના, સાત ખાના, નવ ખાના, અગિયાર ખાના, છતાંય વેપારીને છૂટક માલ જોતો હોય તો આપણે આપી શકીએ છીએ. આ નવું મોડલ બનાવેલું છે આપણે ચોરસ શાફ્ટિંગનું.
બરાબર બરાબર.
તો ખેડૂત મિત્રો, આજે મેં તો ચંદ્રકાંતભાઈની મુલાકાત લીધી શિવશક્તિ એન્જિનિયરિંગ ધારીની. તમને એવું લાગતું હોય કે તમારા કોઈ ઓજારની જરૂર છે અને તમે નવી ટેકનોલોજી સાથે આગળ વધવા માંગતા હોય તો અવશ્ય ધારીની મુલાકાત લ્યો ચંદ્રકાંતભાઈ દુકાને, શિવશક્તિ એગ્રો એન્જિનિયરિંગ.
ના ભાઈ, એક ડબલો ડબલું આપો. મિની ટ્રેક્ટરમાં ફીટ થઈ શકે, મોટા ટ્રેક્ટરમાં ફીટ. આમાં તમારે રોટર તૂટે, ભાંગે, કોઈ વસ્તુ છે નહીં. એ પ્લસ સ્ટીલના ડબલા તમને દેખાશે. આ છે ને સ્ટીલનું ડબલું છે. આમાં તમને છૂટક માલે મળશે, જથ્થાબંધી મળશે, તમે માગવું મળશે. ખેડૂતને કદાચ છૂટું જોતું હોય તો આપણે વેચી દઈએ.
સ્ટીલના
સ્ટીલના અને આ બીડના રોટર.
આ છૂટકમાં હોતે તમે આપો છો.
હા, આપીએ.
ખેડૂતને માની લો કોઈ વસ્તુ એકાદી વસ્તુ ખરાબ થઈ ગઈ હોય અથવા કઈ તૂટભાંગ થઈ હોય તો એકાદું સિંગલ પીસ હોય તો તમે આપી.
તો આપી દઈએ, બરોબર. અને આ બીડના રોટર
અચ્છા, બીડનો રોટર એ સિંગલ પીસમાં કઈ જોતું હોય તો મળી જાય ખરા.
હા, મળી જશે.
તો ખેડૂત મિત્રો, એક આ વસ્તુ ઉપરથી જાણવા મળ્યું કે દર વખતે કોઈ નવી એન્જિનિયરિંગ વસ્તુ તો લઈને આવે છે, પણ એના સ્પેર પાર્ટ અથવા કોઈ એની વસ્તુ તૂટભાંગ થાય તો નથી મળતું. તો ખાસ કરીને ધારીની અંદર આ વસ્તુમાં ખરેખર ચંદ્રકાંતભાઈનું આગવું સ્થાન છે, કેમ કે એને જો વસ્તુ તમારી કોઈ ખરાબ થાય તો સિંગલ પીસે તમને મળી જાય છે. તો ખરેખર ચંદ્રકાંતભાઈ, આ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને આવી રીતે ખેડૂતના આપણે માહિતી આપતા રહીશું. જય જવાન, જય કિસાન.